મિત્રો, અત્યારે ગુજરાતમાં વરાપનો રાઉન્ડ ચાલી રહ્યો છે. આગાહીઓ ઉપર આગાહીઓ આવી રહી છે કે આવનારા સમયમાં ગુજરાતમાં જોરદાર વરસાદ થશે. તો મિત્રો, કઈ સિસ્ટમ એવી કામ કરશે કે જે ગુજરાતને જોરદાર અસર કરવાની છે? અને આ જે સિસ્ટમ છે એ મોટા વરાપના રાઉન્ડ પછી લાંબા ગાળાની સિસ્ટમ હશે, જે સિસ્ટમની અસર આપણને ગુજરાતમાં અંદાજિત 10થી 12 દિવસ સુધી જોવા મળે તેવી સંભાવના છે. આનંદના સમાચાર છે કે ઘણા સમયથી વરસાદે વિરામ લીધો છે, ત્યારે આવનારા દિવસોમાં ચોક્કસથી વરસાદમાં નોંધપાત્ર વધારો થવાનો છે. તાંબાના પત્રે લખવું હોય તો લખી રાખજો મિત્રો, કારણ કે અત્યારે તમે આ આગાહી સાચું નહીં માનો. અત્યારે તમારા વિસ્તારમાં તાપ તડકો ઉઘાડ હશે, ગરમીનું પ્રમાણ હશે, આકાશ પણ ખુલ્લું હશે, એટલે તમે આ આગાહી ચોક્કસથી સાચી નહીં માનો. પરંતુ મિત્રો, આવનારા દિવસોમાં ચોક્કસથી ગુજરાતમાં એક જોરદાર અસર થશે, જે સાયક્લોનિક સિસ્ટમના અસરના ભાગરૂપે હશે, જેના ભાગરૂપે થઈને તારીખ 15-16 ઓગસ્ટથી જ તેની શરૂઆત થઈ જવા પામશે અને તેની અસર આપણને 27-28 ઓગસ્ટ સુધી લાંબા ગાળાની અસર જોવા મળશે અને એક ગુજરાતમાં સારા વરસાદના એંધાણ દેખાઈ રહ્યા છે. નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ 13 ઓગસ્ટથી લઈને 27-28 ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. આજે તારીખ 13 અને આવતીકાલે તારીખ 14 ગુજરાતમાં એક વરાપનો રાઉન્ડ ચાલુ જ રહેશે. ઉત્તર ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારો, જેમાં સાબરકાંઠા, અરવલ્લીના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળે, લો ક્લાઉડ ફોર્મેશન જોવા મળે અને કોઈ કોઈ વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. જ્યારે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળે, કોઈ મોટા વરસાદની શક્યતા નથી. કચ્છમાં પણ કોઈ મોટા વરસાદની શક્યતા નથી. આગામી 48 કલાક ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદના એંધાણ બિલકુલ દેખાતા નથી. છૂટાછવાયા લો ક્લાઉડ ફોર્મેશન સર્જાય, લોકલ ડેવલપમેન્ટના કારણે 5 મિનિટ 10 મિનિટના વરસાદી ઝાપટા થઈ શકે છે. હવે મિત્રો, આપણે આગાહી આપી હતી કે તારીખ 16-17 તારીખ બાદ એક બંગાળની ખાડીની મોટી સિસ્ટમ વરસાદની સક્રિય થઈ રહી છે, જે આપણને ગુજરાત સુધી તેની અસર જોવા મળશે. હવે મિત્રો, આ સિસ્ટમ એટલી ઝડપથી આગળ વધી રહી છે કે 16-17 તારીખ કરતાં 15 તારીખથી તેની વ્યાપક અસર જોવા મળશે અને ગુજરાતના અનેક વિસ્તારમાં લો ક્લાઉડ ફોર્મેશન પણ બનવાનું શરૂ થઈ જશે અને તેની અસરના ભાગરૂપે થઈને 15 તારીખથી જ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ શરૂ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. અને આ જે વરસાદની તીવ્રતા છે એ ધીમે ધીમે ક્રમશઃ વધશે અને તારીખ 16, 17, 18 તારીખથી તેમાં નોંધપાત્ર વધારો થશે અને ખાસ કરીને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં 1થી લઈને 4 ઇંચ કરતાં પણ વધારે વરસાદ આ રાઉન્ડમાં જોવા મળે તેવી સંભાવના છે. આ સિસ્ટમની અસર તારીખ 16-17 ઓગસ્ટથી લઈને 28 ઓગસ્ટ સુધી જોવા મળે, જેમાં સૌરાષ્ટ્રને 1 નંબર ઉપર ગણીને ચાલવું, દક્ષિણ ગુજરાતને 2 નંબર ઉપર ગણીને ચાલવું, મધ્ય ગુજરાતને 3 નંબર ઉપર ગણીને ચાલવું, ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ મધ્યમથી વધુ વરસાદ થઈ શકે છે. મિત્રો, ટૂંકોને ટચ આ જે સિસ્ટમ છે સાર્વત્રિક વરસાદ લાવનારી છે અને ગુજરાતમાં 50થી 80% વિસ્તારમાં વરસાદ આપે તેવી સંભાવના છે. એટલે ખેડૂતો જે વરસાદની રાહ જોઈ રહ્યા છે તેમના માટે એક અગત્યના અને સારા સમાચાર છે કે આ જે સિસ્ટમની અસર છે 15 ઓગસ્ટથી જ આપણને જોવા મળનારી છે.
અને મિત્રો, અત્યારે વરાપનો રાઉન્ડ ચોક્કસથી હશે, એટલે કદાચ આ આગાહી સાચી નહીં માને, પરંતુ મિત્રો, આ જે સિસ્ટમ છે ઝડપથી આગળ વધી રહી છે, ભેજનું પ્રમાણ વધી રહ્યું છે, લો ક્લાઉડ ફોર્મેશન વધી રહ્યા છે. તમામ પ્રકારના એવા પરિબળો છે કે જે વરસાદ ચોક્કસથી લાવવાના છે અને એક આપણને એક અગત્યનો અને વરસાદનો રાઉન્ડ જોવા મળશે. મહત્વનું છે કે ગુજરાતમાં અત્યારે સરેરાશ વરસાદનું પ્રમાણ 63%થી ઉપર ચાલ્યું ગયું છે અને આ જે 10 દિવસમાં વરસાદ થશે તેમાં પ્રમાણ આપણને 70થી લઈને 75% સુધી પણ મળી જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. બાકી મિત્રો, ગરમીની પણ વાત કરીએ તો મહત્તમ તાપમાનમાં દિવસ દરમિયાન થોડો વધારો રહેશે, જેમાં મહત્તમ તાપમાન 25થી લઈને 31-32 ડિગ્રી જોવા મળે. કચ્છના પશ્ચિમ તરફના વિસ્તાર એટલે કે દરિયાઈ પટ્ટી વિસ્તારમાં પવનનું પ્રમાણ વધુ રહેશે, જેમાં 20થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે? તાપ, તડકો, ઉઘાડ હોય, ગરમીનું પ્રમાણ હોય, આંશિક વાદળો હોય, સામાન્ય છાંટાછૂટી થઈ હોય તો વિસ્તારો સાથે નીચે કમેન્ટમાં માહિતી આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.